આજે મંગળવારે બાળા હનુમાનનો લોટ છે અને પરા વિસ્તારના બધા લોકો આવી ગયા છે. અત્યારે દી આથમતા પ્રસાદીનું ચાલુ કરી દીધું છે.
મરચા નહીં છે, એ વાત બરાબર.
હા
લઈ જાઓ તમે. ખાઓ.
હા, બધા પ્રસાદી અગજી કાકાને દેજો હો પ્રસાદી.
હા, કાકા લ્યો મરચું લ્યો કાકા.
મરસું મરસું લેવું
મામા લ્યો મરચું લ્યો. મરચા તમે ખાઓ છો.
પછી ખાય નહીં કે દાંત વગરના.
અરે હું મેં કે
શું જીવનલાલ?
લ્યો કાકા મરચા લ્યો લ્યો મરચા લ્યો, તમે મરચા ખાઓ છો.
હા, પ્રસાદી એમ ને? હા, જોઈજે સાહેબ એક એને દેજે, નકર આ એમને ઓલા સોતાન ઘોડે કાઢી નાખશે બહાર.
હા, સોતા ઘણા છે. દાળ નથી લેવી? લ્યો લ્યો દાળ લ્યો બાપા
ભરતભાઈ લેતા જાઓ.
કુંવરો ને આપજો.
હા, એ બધા પ્રસાદ લેવા માંડ્યા છે. પરા વિસ્તાર અશ્વિનભાઈ ને.
ચા રેડી નાખજો.
હા, હરખું જ ને એ અમે કઈ હે ખાનાવાળી ડીશ હોય સરખું રે.
ભગત ને મરચા આપજો.
હા, રેડી
ભગત ને મરચા આપજો.
હે ભગત,
ભગત શું છે મરચા વધારે
રેડી. હાલો
તો વાંધો.
ખાય.
રેડી?
રેડી પ્રવીણભાઈ, નવા હનુમાન દાદા.
ઓકે. બાળાના બાળા હનુમાનજી. હા હા હા,
માપે રાખ ભગા.
એ હાથ મોટો રહ્યો ને એનો, એટલે એને.
હા, હાથ મોટો રહ્યો ને મૂળ.
હા, મૂળ એમ છે, પંજે મોટો ભાઈ. જૂનવાણી, હા, જૂનવાણી માણા.
સાવલિયા પરિવાર રહે ને, સાવલિયા પરિવાર.
હાઈટ પૂરી. બીજા ગામના આવી ગયા છે.
હા, પધાર્યા છે, પ્રસાદ લેવા પધાર્યા છે.
હા, પ્રસાદ લેવા પધાર્યો છે અને એ દરેક ગામના મંદિરના સાપરા મફત કરી દે છે, એટલે એને બધાને અમે આમંત્રણ કરીએ.
હા,
ઓનલી ફોર ગીગા સણો.
હા, ગીગાસણ જ ને, તમારું કાર્યક્ષેત્ર એ છે ને.
હા એમ.
હા, જય શ્રી રામ, જય બાળા હનુમાન. હા,
થઈ ગયું, બસ બહુ થઈ ગયું.
ગુંદી ખાઈ લે, પછી કહીજે.
ખાઈ લો હવે. તું આવી મરસા મરસા દે.
હાથે લેતા જઈએ.
હાથે લઈ લે ભાઈ.
દાંત વાળાને દેજો મરસા.
હા, છે લઈ લે.
તમે ઓલા ઓલા દાંત નહોતા ને એને તાણું કરતા કે મરસા લ્યો.
મર મરસા તો જોઈ ને.
હા, સોતા કાઢી નાખે.
હા, એમનો હે ને એવું કે જન્મ થાય મરસા વિના.
આ તમારે લેજો, મૂકી દઉં થાળી. ડગ રહેતી હોય તો એમ.
એ જેટલા માંગે એટલા હોય.
હરેશભાઈ કેદી આવ્યો? હરેશભાઈ, હે હરેશભાઈ કેદી આવ્યો?
હરેશભાઈ પાણી પાવા આવ્યા છે.
આ જાવું છે હવે.
એટલે આવ્યો જ કેદી તું? એટલે ખબર નથી રહેતી.
ક્યાં છે? ભલે ને પ્રસાદી લઈ લે. શું છે અતુલભાઈ? રતિલાલભાઈ કોટડિયા.
હમ રતિલાલભાઈ કોટડિયા.
હા, આમ મૂળ આ પરાની સ્થાપના કરનાર એમ ને. આ ઇકબાલભાઈ સુમરા
હા, એક ભાઈ ભાઈ તમને મરસા નથી ખાતા,
મરચાં નો ખાય કે માવા ખાય કે પતી ગયા.
મોળા છે એમ કે એનો કારીગર એમ કે મોળા છે.
હા, મુનાભાઈ. હા, ઇકબાલભાઈ હાટુભાઈ દીકરા.
એને નો લીધા હો મરસા, ગાંઠિયા નો લીધા, મરસા નો લીધા.
હા, નો ખાય. આ રીતે આજે બાળા હનુમાને કાર્યક્રમ છે, સાંજે ધૂનનો પણ કાર્યક્રમ છે. ને આ રીતે બધા ગામના લોકો હળી મળીને મસ્ત રીતે આવા નાના નાના પ્રસંગો ઉજવી અને ખુશી લેતા હોય છે. આ એક ગામડાની એકતાનું સ્વરૂપ જેને કહેવાય. ભલે નાના એવા ધર્મના કાર્યમાં પણ બધા સાથે મળી અને પ્રસાદી લે અને એક બેઠકે જમે.
આ કાળુભાઈ સિરોયા, કાળુભાઈ સિરોયા,
કાળોભાઈ શિરોય, આ સુધીરભાઈ એવા છો.
સુધીરભાઈ આવ્યા છે.
હા, આમાં ઘણા એમ કે સુધાન જોયો નથી. મેં હવે આમાં છે ને.
હા, દેખાડજો. હાલો, આ ખાંડની મિરી વાળા સુધીરભાઈ,
હા હા, સુધાકા, એ સુધાકા કેમ બોલ્યા નહીં કઈ? એમ કે ક્યાંક તો કયો એમને બુંદી હાલ છે ડાયાબિટીસમાં,
ડાયાબિટીસ મટી ગઈ.
વરસાદમાં બધું હાલે. હા હા, અમારે પૂનાભાઈ ઢોલરિયા.
ઉના કાકા ઢોલરિયા આપણે
સરસ મજાના આવા કાર્યક્રમો થતા હોય છે. ધાર્મિક કાર્યોના થોડા ઘણા અનુલક્ષીને આવા બધા મિત્રો ભેગા થાય. અમારા ગીગાસણનું જે રામ મંદિર, રામજી મંદિરે જે આપણે જે હનુમાન ચાલીસા ધૂન મંડળ ચાલે એમના સભ્યો છે. હા,
આ તો પછી કરજે નીરે
જો આ રાજુભાઈ અમારે મજીરા વાદક,
રાજુભાઈ.
એ જે ધૂનની અંદર કરતાલ ને મજીરા વગાડે.
રાજુભાઈ હું છે
આજે અત્યંત બીઓમાં બહાર
હા, બસ એમ.
હા, દબાવો રામ.
લ્યો રાજુભાઈ, ડાળીઓ
હા, મજીરા વાદક છે
લ્યો રાજુભાઈ.
કડતાલ કડતાલ
અને કરતાલ કરતાલ વાદક. હા,
બહુ સરસ વગાડે છે, કીધું ને.
અરે આમ જો આજે ધૂનનો કાર્યક્રમ સાંજનો છે ને, વગાડવાનું છે ને, બહુ સરસ.
હા હા,
કઈ રીતે
હાઈ ક્લાસ આમ મસ્ત જ વગાડવાનું છે, આમ આનંદ કરવાનો બધાને, આનંદ કરવાનો છે ને હવને કરાવવાનો છે.
બધા જોજો. હા હા, બસ.
યો
હા હા, તો સીતારામ. અમારા હનુમાન ચાલીસા ગ્રુપના મેન કરતા હતા બાબુભાઈ ને રણછોડભાઈ અંટાળા.
સીતારામ સીતારામ.
સીતારામ. આ અમારા ઈજાસણ ગામના બધા યુવાનો. શું છે શૈલેષભાઈ, ચતુરભાઈ, આ બધા મસ્ત રીતે પ્રસાદી પ્રસાદી લેવા હજી બધા આવી રહ્યા છે ધીમે ધીમે, જેમ જેમ ખબર પડતી જાય એમ.
સારું.
અને સામે જ્યાં હનુમાનજીની નવી સ્થાપના કરી ત્યાં મહિલા મંડળ ધૂન કીર્તન કરી રહ્યા છે. કારણ કે કાલો પ્રસાદી લેવા.
હા, હાલો, હું ફોન કરતો રમેશ કાકાને જરાક.
હા, નાનુ બાપા કોટડિયા, સીતારામ.
સીતારામ.
ને આવા સરસ નાના નાના કાર્યક્રમો થતા રહે.
હાલો તો લઈ લઈએ બીજું કોણ.
અમારે અશો હા લઈ લ્યો, અશોકભાઈ શિરોયાનું ઘર છે, એની ત્યાં રસોડાનો કાર્યક્રમ છે. બધા પ્રસાદી લેવા આ પરા વિસ્તારના અને ગામ લોકો આ રીતે પ્રસાદ લઈ રહ્યા છે. આની પછી બહેનોને પ્રસાદ લેવામાં આવશે. ચલો, જય સિયારામ.